કાંકરેજ તાલુકાના શિહોરી પોલીસ પરિવાર દ્વારા તિરંગા યાત્રા નીકાળવામાં આવી. સ્થાનિક આગેવાનો સહિત વિદ્યાર્થીઓ જોડાયા તિરંગા યાત્રામાં. સમગ્ર દેશમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં 15 ઓગસ્ટના દિવસે આપણા ભારત દેશના ગુજરાત રાજ્યના દરેક જિલ્લા, તાલુકા, ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં હર ઘર તિરંગાનું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નિર્ધારિત કરી આખો દેશ ભારત માતાના તિરંગા સાથે ઝળહળી ઉઠશે, ત્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન પીએસઆઈ એમબી પટેલ અને પોલીસ સ્ટાફ, જીઆરડી, હોમગાર્ડ તેમજ શિહોરી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ સહિત શિહોરી સરપંચ શાંતુભા ડાભી, જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, ગણપતલાલ પ્રજાપતિ, અરવિંદ ગોહિલ, કપૂરસિંહ પરમાર જોડાયા અને શિહોરી હાઈસ્કૂલ ખાતેથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું, જેમાં શિહોરી મેઇન બજાર થઈને પાટણ નાળા પાસે આવેલ વાદળી ગૌ માતાના સ્ટેચ્યુથી પરત ફરી અને ઉપસ્થિત મહાનુભાવોનું શિહોરી પીએસઆઈ એમબી પટેલે આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું હતું કે તિરંગો ઝંડો આપણા ભારત દેશની આન બાન શાન છે, ત્યારે દરેકના ઘરે તિરંગો ફરકાવી આપણી દેશપ્રેમની ભાવના વ્યક્ત કરી હર ઘર તિરંગા યાત્રાને સફળ બનાવીએ. શિહોરી પોલીસ સુરક્ષા સેતુ ટ્રાફિક પોલીસના વિરમસિંહ વાઘેલા અને ડિસ્ટાફ દ્વારા બજારમાં ટ્રાફિક સમસ્યા દૂર કરી તિરંગા યાત્રાની રેલીને સફળ બનાવવા સુંદર રીતે કામગીરી કરવામાં આવી હતી.